વડોદરાના લાલબાગ બ્રિજ પાસે આમલીનો વિશાળ વૃક્ષનો એક ભાગ તૂટી પડતા ત્રણ વ્યક્તિ સહિત વાહનો દબાયા હતા. મોટા અવાજ સાથે અચાનક ઝાડ તૂટી પડતા લોકો ભયભીત થયા હતા. વડોદરા શહેરના લાલબાગ બ્રિજની નીચે અરિહંત સુપરમાર્કેટ બિલ્ડિંગ પાસે આવેલ વિશાળ આંબલીનો વૃક્ષ, જેનો એક ભાગ અચાનક જ અવાજ સાથે તૂટી પડતા નીચે પાર્ક કરેલા ત્રણ જેટલા વાહનો, ત્રણ જેટલી વ્યક્તિઓ અને લારીઓ પણ દબાઈ ગયા હતા. સદનસીબે તેઓને કોઈ મોટી ઈજા થઈ ન હતી. જ્યારે આ બનાવને પગલે લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બ્રિજના નીચે પૌવાની લારી ધરાવતા ધારકે જણાવ્યું હતું કે ઝાડ અચાનક જ પડી ગયો, અમને કોઈને ખબર જ ન હતી. અમે ચાર જણા અંદર હતા, જે બીજા ત્રણ કસ્ટમર હતા એ લારી પર ખાઈને જ વાત કરતા હતા અને અચાનક જ અવાજ આવ્યો અને ઝાડ નીચે તૂટી પડ્યું. વાગ્યું કોઈને નથી, સામાન્ય ઈજા થઈ હતી. ત્રણથી ચાર ગાડીઓ દબાઈ ગઈ હતી તેમ લારી ધારકે જણાવ્યું હતું. ફાયર બ્રિગેડના સબ ફાયર ઓફિસર રવિન્દ્ર કદમે જણાવ્યું હતું કે અમને દાંડિયા બજાર સ્ટેશનથી કોલ મળ્યો હતો કે ઝાડ પડ્યું છે અને ઝાડના નીચે ત્રણ વ્યક્તિઓ ફસાઈ ગયા છે એવી વર્દી મળી હતી. આથી તુરંત જ થોડી જ વારમાં અહીંયા આવી પહોંચ્યા હતા અને રસ્તાનું કામ ચાલુ હોવાથી થોડીક તકલીફ પડી, પરંતુ તેમના આવતા પહેલાં વ્યક્તિઓને સેફ રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. એક બાજુ હવે ગાડીઓ અંદર ફસાઈ ગઈ હતી, જે ગાડીઓને બહાર કાઢવામાં આવી હતી. આ આંબલીનું ઝાડમાંથી એક ભાગ પડવાથી ઘણું બધું નુકસાન થયું છે.
આ લાલબાગ બ્રિજના નીચે છે જગ્યા મારી, મારા પવન લારી છે. તો ઝાડ અચાનક પડી ગયો, અમને કોઈને ખબર નહોતો. અમે તો ચાર જણા અંદર હતા, જે બીજા જે ત્રણ કસ્ટમર હતા ને એ લારીના બહાર જસ્ટ ખાઈને વાત જ કરતા હતા. તો પછી અચાનક જ આવવા જાય ને ઢપ લઈને ઝાડ નીચે જ પડી ગયો. તો
કોઈને વાગ્યું વાગ્યું એવું કંઈ?
વાગ્યું વાગ્યું કોઈને કશું નહીં, થોડુંક છોલાયું છે બસ.
ગાડીઓ કઈ રીતે દબાઈ?
ગાડીઓ ત્રણ ચાર ગાડીઓ દબાઈ ગઈ છે.
હમણાં તો બધું સેફ છે. દાંડિયા ફાયર બ્રિગેડથી અમે આવ્યા છે. મને કંટ્રોલમાંથી મેસેજ મળ્યો, ઝાડ પડ્યું છે અને ઝાડના નીચે ત્રણ છોકરાઓ કંઈક ફસાયા છે એવી વર્દી મળી હતી. તુરંત વિધિને એક દોઢ મિનિટમાં અમે અહીં પહોંચ્યા. રસ્તાનું કામ ચાલુ હોવાથી થોડીક તકલીફ પડી હતી, પણ અમારા આવતા પહેલાં છોકરાઓ સેફ નીકળી ગયા હતા બાજુ પર. હવે ગાડીઓ અંદર ફસાઈ છે, ગાડીઓ અમે બહાર કાઢી લઈએ છીએ.
આપણું નામ?
મારું નામ Dandiya fire station sub fire officer Ravindra Kadam.
આ શેનું ઝાડ આવ્યું કંઈ?
આ તો બોરસા શેનું છે ઝાડ છે? ઇમલી કા ઝાડ હે, કાંટેવાલા ઝાડ હે.